Shree Raj Saree આજ મેરેજ કલેક્શન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, કલર કોમ્બિનેશન સિંગલ કલરમાં રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરી, મસ્ત કપડું છે, એકદમ મશરૂમ જેવું કપડું આવશે અને આમ પહેરી ન હોય ને એ ટાઈપનું કપડું આવશે. આપણે એક પીસ હમણાં ઓપન કરીએ જ છીએ. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ કપડું છે, લચકા જેવું કપડું છે અને શાઇનિંગ વાળું કપડું છે. તમે જો, અને આખી સાડીમાં બધું વણાકનું કામ આવશે અને ગાળા બોર્ડર, છૂટી છૂટી બુટ્ટીનું કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો, એનું પલ્લુ બહુ મસ્ત છે, શોર્ટ પલ્લુનું વસ્તુ છે અને એકદમ બધું વણાકમાં છે. તમે પાછળની સાઈડ જો, બધું વણાકનું કામ છે. એક એક આ બુટ્ટી અને પ્લસ આ બધું ગોલ્ડન વર્ક છે અને આ રીતનો એનો હેવી પલ્લુ રહેવાનો છે અને આખી સાડીમાં આવી રીતના છૂટી છૂટી બુટ્ટી રહેવાની છે. તમે જોઈ શકો છો, સાડી બહુ મસ્ત છે, લાઇટ વેર સાડી છે, એકદમ લુક વાઇઝ એ મસ્ત સાડી છે, સોફ્ટ કપડામાં છે. એનું બ્લાઉઝ પણ એકદમ યુનિક અને જોરદાર બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ જોરદાર છે, યુનિક બ્લાઉઝ એવું છે. એની બુટી કલર કોમ્બિનેશન સરસ છે અને આપણે સ્લીવનો બેલ્ટ પણ સરસ છે. આ રીતે આખી સાડી છે. આપણે સિરામિક કલર ખોલ્યો છે, એકદમ ઠંડો કલર ખોલ્યો છે અને સાડી પણ બહુ સોફ્ટ સરસ છે. આપણે એના કલર જોઈશું, કલર પણ બધા મસ્ત છે. આપણે એક મરૂન કલર છે, તમે જોઈ શકો છો, મરૂન કલર પણ મસ્ત છે, રામા કલર પણ મસ્ત છે, રાણી કલર પણ મસ્ત છે. આજનો ટ્રેન્ડિંગ કલર પર્પલ કલર પર જોરદાર કલર છે, બીટ કલર. કોઈ પણ કલર ગમતા હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને ઓર્ડર તો કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને શ્રીરાજને લાઈક કરવાનું તો મસ્ત સારી બધી લોકેશન તમને બધી મસ્ત દેખાશે, લુક વાઇઝ બધી હેવી અને સરસ, સિમ્પલ અને સરસ લાગે એવી. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.